Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર new chanasma news પર. સતલાસણા ખોડામલી ગામ વિસ્તારમાં અધિકારીઓની મનમાનીથી લોકો પરેશાન. સતલાસણા તાલુકાના ખોડામલી ગામે વરસાદ પડતા જ ગામમાં ડુંગરાનું પાણી ગામ લોકોને ઘરો અને દુકાનમાં ફરી વળ્યું હતું. જેમાં પંડ્યા મીનાબેન જગદીશકુમાર, દરજી કાંતિભાઈ ભીખાભાઈ, દરજી ડાયાભાઈ દલાભાઈ, સુથાર શાંતિલાલ જોઈતારામ, સુથાર ગોવિંદભાઈ ચેલાભાઈ, દુકાનોમાં ઠાકોર અમરતજી અળખાજી, ઠાકોર બનાજી જવાનજીનો સમાવેશ થાય છે. જ્યારે ધરોઈ ડેમનું કામ થતું હતું ત્યારે ગ્રામજનોએ આ સમસ્યાનો સામનો કરવો પડે નહીં તે માટે જવાબદાર અધિકારી કોન્ટ્રાક્ટરને જણાવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોનું લેશ માત્ર સાંભળવા વગર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ પોતાની મરજીથી રોડ અને નાળાઓનું કામ કર્યું છે, જે ગ્રામજનો માટે દર વર્ષે ચોમાસામાં મોટી જીવલેણ સમસ્યા બની રહેશે. ગ્રામજનોના ઘરોમાં પાણી ભરાઈ જવાથી જીવન જરૂરી ચીજવસ્તુઓ બગડી જાય છે, તેમજ રાત્રિ દરમિયાન જાગવું પડશે. ગામના બાળકો ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે શાળાએ જતા હોય છે, તત્કાલિક હોસ્પિટલે જઈ શકાતું નથી. આમ જીવન અને જીવથી ગ્રામજનો ત્રસ્ત અને નાસીપાસ થઈ રહ્યા છે. સરકાર પાસે ગ્રામજનોની આક્રોશ સાથે માંગ છે કે આ બાબતે તત્કાલિક કાયમી નિકાલ કરવામાં આવે, નહીંતર કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદાર જે તે અધિકારીઓ બની રહેશે. તો જોતા રહો new chanasma news અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ દરજી છે.
તમારું ગામ કયું?
મારું ગામ ખોડામલી છે.
તમારા ગામમાં શું સમસ્યા છે?
મારા ગામમાં સમસ્યા છેલ્લા 25 વર્ષથી આનું આ જ દ્રશ્ય દેખાય છે. આ ઘરોમાં જ્યારે જ્યારે વેળો આવે છે, ડુંગરાનું પાણી આવે છે, ત્યારે દરેક ઘરોમાં, આ એક ઘર નહીં, આવા તો આવા 20 ઘર છે, 20થી 25 ઘરોની અંદર આ પાણી દર સાલ પેસી જાય છે, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી. ગટર લાઇનની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આજ સુધી 25 વર્ષમાં આ ઇતિહાસમાં અમે બસ આ મજૂરી જ કરીએ છીએ અને છેલ્લા 20 વર્ષથી 25 વર્ષથી અમે ઉનાળાની અંદર પણ બહાર ઊંઘી શકતા નથી અને ગટર લાઇનનું પણ કામ થતું નથી કે આ કામ નથી થતું. આ પૈસા ક્યાં જાય છે સરકારના એ પણ અમને ખબર પડતી. એ પરિસ્થિતિ છે કે છેલ્લે આ હમણાં રોડ બન્યો મોટો, ધરોઈના હિસાબે હાઈવે રોડ બનાવવામાં આવ્યો. એ વખતે પણ રજૂઆત કરવામાં આવી કે તો સાહેબ, આ નીચે નાના નાના ભૂંગળા નથી મૂકો, પણ મોટો એક પુલ બનાવો, જેથી કરીને આ પાણીનું વેળાનું પાણી બધું બહાર ઠેઠ નદી સાબરમતીમાં જતું રહે. આ લોકોએ ન સાંભળ્યું, મનમાની કરી પોતાની રીતે બનાવ્યું અને એ તો કે ફરીથી થશે એટલે એ વખત થઈ પડશે, આવું કહેવામાં આવ્યું છે. તો હવે અમારે શું કરવું?
હા, શું નામ છે ને?
મારું નામ કાંત.
કાંતિભાઈ, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ તો એ છે કે હમણાંથી લગભગ આ કેટલાય વર્ષોથી આ તો જોતા આવ્યા છે દ્રશ્ય, પરંતુ આ જે નાળું બન્યા પછી જે હાઈવે બનાવ્યો છે ને હાઈવેમાં જે ઘરનાળો મૂક્યો છે એ નાના નાના મૂક્યા છે. અને બીજું કે પરિસ્થિતિ એટલી બધી વિકટ થઈ છે કે જે પાણી આખું ઉપર થઈને પણ આવે છે અને બાળકો તો બિલકુલ સ્કૂલ તો બંધ જ રહે છે. આ પરિસ્થિતિ, બાળકો સ્કૂલમાં જઈ શકતા નથી અને વરસાદ આવે છે ત્યારે, અને એટલી બધી પરિસ્થિતિ છે કે બાળકોના અમે આજુબાજુ અમારા ઘરોમાં પણ પાણી ઘૂસી જાય છે.
વરસાદ આવે ત્યારે
તો આ પરિસ્થિતિ છે સર.
બંધ રહેશે એમ તો અધિકારી.
નામ તમારું?
કલ્પનાબેન જયતારામ સુથાર.
તમારું ગામ કયું?
ખોડામલી.
તમારા ગામની અંદર શું સમસ્યા છે?
અમારા ગામની અંદર ડુંગરના પાણી આવે છે અને મેઇન રસ્તો મારા ઘર આગળ થઈને નીકળવાનો છે, પણ કોઈ ભરપાઈ એવી છે નહીં કે બધું પાણી અમારા ઘરની અંદર ઘૂસી જાય છે. અમારા ઘરમાં બહુ બહુ બધું નુકસાન થયું છે. ઘરમાં લોટ, કોઈ ચા પાણી કરવા માટે સગવડ નથી. મા ઘરડા મા બાપ છે, ચાલી પણ શકતા નથી. ભાભી છે, એનું મગજ નથી. નાના નાના બે છોકરાઓ છે. હાલની અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમારી સામે કોઈ પણ જોતું એ નથી, એટલા માટે કહીએ છીએ કે હાલ બહુ અમને.
પરિસ્થિતિ.
મારું નામ અસારી ધોળાભાઈ સુરમાભાઈ, ખોડામલી પ્રાથમિક શાળામાં શિક્ષક છું. પણ અહીંયા અમારે આજે હવે સવારમાં આવ્યા, રાત્રે પુષ્કળ વરસાદ પડ્યો અને સવારે અમારી બે પાળીની સ્કૂલ ચાલે છે, મોર્નિંગ અને આફ્ટરનૂન. એટલે અમે સવારમાં જ્યારે આવ્યા ત્યારે અહીંયા પાણી પુષ્કળ જતું હતું, એટલે અમારા છોકરા બિલકુલ ઉતરી શક્યા નહીં અને જેટલા આવ્યા છે એ વાલી ઊંચા કરી કરીને લાવીને સ્કૂલમાં મૂકી જાય છે. અને જ્યારે આ પરિસ્થિતિ તમે જુઓ, આ રોડ ઉપર તો છેક હાઈવે પરથી તે છેક ગામની અંદરથી તે છેક સ્કૂલનો રસ્તો આ રહ્યો જે દેખાય છે એ સ્થિતિ છે. એટલે બાળકો જાય છે, પાણીમાંથી આવે છે અને પાણીમાંથી જાય છે, આખા ડુંગરાનું પાણી ઉતરે છે.
ડુંગરાનું પાણી.
એટલે કે આ પરિસ્થિતિ દર ચોમાસે અમારા પરિસ્થિતિ હોય છે. અને ઘણી વખત અહીંયા પાણી આગળ જાય છે તો ઘણી વખત સ્કૂલમાં પણ પાણી ભરાઈ ગયેલું હતું.
સ્કૂલના રિપોર્ટ અગાઉ આપેલા.
એટલે કે આગળના રિપોર્ટો આપી દીધેલા છે શાળાની અંદર, એટલે શાળાની અંદર પણ આ પરિસ્થિતિ છે. અને આ પાણીની વ્યવસ્થા થાય,
ઊંચો રોડ થાય.
અહીંયા જે આખું નાળું છે એ ઘણું પહોળું પણ છે, તેમ છતાં પણ પાણી માતું નથી. એટલું ડુંગરથી પાણી આવે છે કે નદી, અડધી નદી જેટલું પાણી આવે છે. એટલે આ કદાચ બને તો પેલા હાઈવે પરથી તે સ્કૂલ સુધીનો રસ્તો ઉપર લઈ લેવામાં આવે અને બાજુમાં જગ્યા તમે નાળા માટે જગ્યા છોડો તો કદાચ એ પાણી બાજુ થઈને જતું રહે અને સીધો તે હાઈવે પરથી સ્કૂલ સુધીનો રસ્તો થોડો ઊંચો આવી જાય તો અમારા બાળકો સીધી રીતે આવે ને સીધી રીતે જઈ શકે.